બધું મોંઘું મોંઘું થઈ ગયું મોદીની સરકારથી તો.
મોદીને સમજાવો કે ભાઈ ઓછી કરો ગરીબી. બીજું મોદીને સમજવાનું.
મોદીને સમજાવવું પડે.
મોદીને સમજાવવું પડે ને એને જ બધું ઓછું કરવાનું હોય. પણ ગરીબની સરકાર હોય તો આપણે કઈ લાભ તો મળવો જોઈએ કે ભાઈ.
1 લાખનો માલ લાવી તો એ કંઈ પોહાતું નહીં. આ તો હવે ધંધો જીવવાની માયા છે. આપણે ધંધો ના કર્યો હતો પડતા રહી જાય કે મેં ધંધો ના કર્યો. ને સરકારને કહો ધ્યાન આપે અમારા ઓલે ગરીબો ઓલે, તો આવો તડકો વેઠવા ના પડે અમારે.
લોકો ઉડાડે તો ખુશ થઈ જાય, એટલે બીજી વાર આપણે ગોતતા ગોતતા અહીંયા આવે. હા, પોલીસ વાળા આવે પૈસા માટે. હવે ચા પાણીના તો પૈસા માંગે જ છે પોલીસ.
તે ચા પાણીના કેટલા, 100-200 કે વધારે?
હા, 200 250.
જે પોલીસ વાળા છે એ 500-1000 રૂપિયા માંગે.
હા, 500-1000 કાયદેસર માંગે છે.
પણ આ તો યોગ્ય ના કહેવાય ને, ફિરકી રંગવા વાળા પૈસા શેના માંગવાના? કેટલા પૈસા માંગે છે?
અત્યારે 500 રૂપિયા.
રોજના 500 કે?
ના ના ના, કોક જ દિવસ આવે છે. આ તહેવાર હોય ને તો જ આવે છે, નકર નહીં આવે.
પણ માસી, આ તો ખોટું કહેવાય ને, પૈસા થોડી, પોલીસ તો સેવા માટે છે.
હવે શું કરવાનું, માંગે તો આપવું જ પડે, નકર તો બધું આપણને ઉભા ના રહેવા દે, ચલો કે ભાગો કે.
કીડ ના ભૂંગળા.
ભૂંગળા ને કીટ વેચાય જ ખરું?
વેચાશે આજે થોડું ઘણું.
બરાબર. સવારનું કઈ બોણી વોણી થઈ છે?
હા, કરી.
દબાણ વબાણ વાળા હેરાન વેરાન કરાય?
ના, દબાણ વાળા બી નથી કરતા, પોલીસ વાળા બી નથી કરતા.
સારું કહેવાય, નહીં કરતા એટલે શું થોડો ધંધો થાય. ક્યાંથી આવો છો તમે?
અમે અહીંયા શાહપુરથી જ આવીએ.
શાહપુરથી આવો છો? કેમ કે આગળ અમે જેમની જોડે વાત કરીને એ બધા વાડજના છે.
અમે શાહપુરથી આવીએ, અહીંયા માસ્ટર પેટ્રોલ પંપની પાછળ.
બરાબર. આના સિવાય બીજું શું કામ કરો છો? સિઝનલ કામ કરો છો? શું કામ હોય છે?
સિઝનેબલ ધંધા જ કરીએ અમે.
બરાબર. એટલે જેમ કે માની લો કે હોળી આવશે તો કલર ને એવું એવું રીતે.
હા, અને આ માડા દિવસે શાકનો ધંધો કરીએ, લારી ચાલક.
બરાબર. અત્યારે તમને મોંઘવારી નડે ખરા?
નરજ ને બેન, મોંઘવારી તો નરજ ને. આપડે કે બાપ દાદા એ પેઢી મૂકેલી છે તો ના નર.
બરાબર. સરકારનો કોઈ લાભ, કોઈ યોજના કઈ મળ્યું તમને?
કઈ જ નથી મળતું. શું મળે? પેલું અનાજ મળે એ 5-5 કિલો કરી નાખ્યું રેશન કાર્ડમાં.
5-5 કિલો જ મળે. તમારા ઘરમાં કેટલા સદસ્યો?
આમાં 4 જણનું નામ છે.
હા.
એમાં પહેલા આવતું હતું 10 કિલો, 10 કિલો ઘઉં આવતા હતા, 8 કિલો ચોખા આવતા હતા.
હા.
એની બદલે અત્યારે 6-7 કિલો ઘઉં થઈ ગયા અને 4 કિલો ચોખા થઈ ગયા.
પણ આમ જોઈએ તો મોદીજી તો એમ કહે છે કે 80 કરોડ લોકોને અનાજ આપ્યું છે.
આપ્યું હશે પણ આપડે જે હોય એ જ કહીએ બેન અમે તો.
એટલે તમને નહીં મળ્યું એમ?
હા, પણ શું ફાયદા ફાયદા
બસ. કેવી લાગે મોદીની સરકાર, કેવી લાગે?
બધું મોંઘું મોંઘું થઈ ગયું મોદીની સરકારથી તો.
મોંઘું મોંઘું થઈ ગયું, પણ એ તો છ તો આમ અમદાવાદથી જ નીકળ્યા ને.
હા,
અને ભૂપેન્દ્રભાઈ નું કામ કેવું લાગે, સારું છે, ખરાબ છે?
સારું છે, સારું. બધા નેતાઓ સારું કામ કરી રહ્યા, સારું કર્યું. બધી સ્વચ્છતા બધી રીતે બધું સારી રીતે રોડ બોર્ડ.
પણ મોંઘવારી ને ગરીબી બહુ છે.
ગરીબી ને મોંઘવારી જે પુલ બનાયા ને એના અંદર મોંઘવારી ને ગરીબી બહુ જ વધી ગઈ.
તમે 30 વર્ષથી આમનો વોટ આપો છો, આમને તમારા માટે કઈ કામ કર્યું છે?
ના, કઈ જ નહીં. શું કામ કરે? પેલી ચોપડી નહીં આવતી જનધન યોજનાની, એમાં એક વખત 500 રૂપિયા આયા હતા.
હા હા, ખાલી 500 જ મળ્યા આટલા વોટ આપ્યા તોય?
હા, 500 રૂપિયા આયા હતા એમાં નાખ્યા વગર.
તમે અહીંયાના તમારા ધારાસભ્યનો, કોર્પોરેટરનો કોઈને ઓળખો ખરા નામથી?
હા, ઓળખીએ ને, કૌશિક જૈન.
બરાબર. એમનું કામ કેવું?
એ તો સારું કરે કામ.
એ સારું કામ કરે.
આમ નો ફરવું.
તમે ક્યાંથી આયા છો?
અમે અહીંયા છીએ તાવડીપુરાથી, શાહપુરના છીએ.
એટલે શાહપુરના જ છો? બરાબર. આ વખતે કેવું ચાલી રહ્યું, માહોલ કેવો?
આ બધું શું જો હજુ પડેલું છે.
ઉત્તરાયણનો માહોલ કેવો છે?
એવો એટલે ઠીક મારા ભાઈ, પહેલે જો ઠીક ઠીક ઠીક.
ઠીક ઠીક. વેચાણ કેટલું થઈ રહ્યું દાડામાં?
અત્યારે જો આજે કાલે લારી ખોલી તો 700 રૂપિયાનો ધંધો કર્યો. કાલથી જ ખોલી છે લારી.
બરાબર. હવારનું કોઈ હેરાન કરવા આવ્યું છે, દબાણ વાળું કોઈ?
ના ના ના, કોઈ નહીં આવે. ખોટું ના બોલે, આપણે નહીં આવે.
ના, બરાબર. કેવું ચાલી રહ્યું છે આમ આ વખતે મોંઘવારી મોંઘવારી?
મોંઘવારી તો છે જ ને મારા બેન, કેટલી મોંઘવારી છે. મોંઘવારી તો ભાઈ એમને સામેવાળાને પોસાવવું જોઈએ ને. હા.
ભાવતાલ તો કરે ને, એમને ના પોસાય એટલે ગ્રાહક.
હા, ના પોસાય. અત્યારે બિચારા જે ઘરનું પૂરું કરે તો આવું ક્યાંય ખરીદી આપે. હા.
સાચી વાત. મોદીજી કાલ આઈને ગયા, એમનું કામ કેવું લાગે તમને?
મોદીનું સરસ તો કામ છે મોદીનું. આટલી તો આપણે સુરક્ષા આપે છે, સારી રીતે નહીં આપતા. હા.
અહીંયા જેમ કે જોઈએ તો 30 વર્ષથી એમની જ સરકાર છે, તો ગરીબી કેમ ઓછી નહીં થતી?
હવે મોદીને સમજાવો કે ભાઈ ઓછી કરો ગરીબી. બીજું મોદીને સમજવાનું, મોદીને સમજાવવું પડે ને, એને જ બધું ઓછું કરવાનું હોય.
મોદીને સમજાવવું પડે,
આપણે તો ખાલી સરકારમાં બે ચાલે, શું ચાલવાનું? ગરીબ માણસો કઈ ચાલે?
પણ વોટ તો આપણે જ આપીએ ને.
વોટ તો આપીએ જ છીએ ને, પણ મોદીને સમજવું જોઈએ ને કે ભાઈ આ ગરીબ લોકો શું કરશે.
કોઈ યોજનાનો લાભ મળ્યો તમને?
ના, કશો નહીં મળ્યો.
ગરીબો માટે તો કે આ તો એમ કે છે ગરીબોની સરકાર,
કોઈ લારીનો બી નહીં, કોઈ લારીની જગા માટે બી નહીં. રોજ ધંધો કરીએ એવી રીતે કરીને ઊભા રહીએ છીએ. કોઈ જગા બગા કશું નહીં આપ્યું.
કોઈ કશું નહીં.
કોઈ કશું નહીં આપ્યું.
આ એમ કે છે ગરીબોની સરકાર છે.
કોણ કહે છે ગરીબોને કોઈ?
મોદીજી એમ કહે છે.
પણ ગરીબની સરકાર હોય તો આપણે કંઈ લાભ તો મળવો જોઈએ કે ભાઈ આ લોકો કંઈ અમે ભણેલા ગણેલા નહીં, તો ભણેલા ગણેલા તો નોકરી બી કરી શકે. હવે આપણે છૂટક ધંધો કરવા વાળા હોય તો અમે ધંધો કરવા માટે કોઈ જગા બગા આપે તો બેસીને કરીએ એક બાજુ.
જગ્યા નહીં આપતા.
નહીં આપતા.
અને ભૂપેન્દ્રભાઈ નું કામ કેવું લાગે? એ અહીંયા અમદાવાદના જ છે.
અમદાવાદ તો પણ એમણે કંઈ હજુ કર્યું જ નહીં ને. શું કર્યું? કંઈ કર્યું નથી.
કઈ કર્યું નહીં?
કંઈ નહીં કર્યું. ખાલી આ બધી આ મેટ્રો ટ્રેનો બનાવી છે, પુલ બનાવ્યા છે, પણ ગરીબો માટે કંઈ નહીં. ખાલી આ મકાનો પેલા ઓરાના સાત બારિયા બનાવી આપ્યા, એવું બધું છે.
તમને મળ્યું કે એવું મકાન?
હે, બે બીને મળેલું છે, આપણે નહીં મળેલું. અમે તો ભાડે રહીએ છીએ.
ભાડે રહો તો ઘર ચલાવવામાં તો બહુ તકલીફ પડે.
ભાડે 7,000 રૂપિયા ભાડું પડ્યું. છોકરો નોકરી જાય છે, અમે આ ધંધો કરીએ શાકભાજી.
150 રૂપિયા ભાવ.
150 રૂપિયા ભાવ એક કોડીના.
હા, એક કોનીના 150.
બરાબર. કેટલું થયો સવારનો ધંધો, કેટલાનો થયો?
હજુ કર્યો નથી, હવે ખોલીને બેઠા છે.
ક્યાંથી આવો છો?
અમે વાસના છે.
છેક વાસણાથી આયા છો?
વાસના છે.
બરાબર. બધા અલગ અલગ, એટલે પેલા શાહપુરથી આયા, પેલા વાડજથી આયા, તમે વાસણા.
વાસના છે, હા.
બરાબર. આ વખતે માહોલ કેવો છે, માહોલ?
હા ભાઈ, મોલ પેલો છે. આ ક્યાં જુદા બોલાવી. મોલ બહુ ભાવ બહુ છે બેન.
તમને પોતાના મોંઘા પડ્યા હશે ને પતંગ?
હા, મોંઘા પડ્યા છે.
બરાબર. ઘરાક આવત ભાવતાલ કેટલો કરાવો કે લઈ લે ચૂપચાપ?
ભાવ કરાવીને લઈ લે. ભાવ કરીને આપે 150 કરીએ તો 130, 140માં આપી દઈએ અમે.
તમારા ઘરમાં કેટલા જણા છોકરા છે તમારે?
હા, છોકરા છે ને બે, એક બેબી બાબો.
નાના જ કે મોટા?
નાના નાના છે, 5 વર્ષની બેબી છે, 10 વર્ષનો બાબો છે.
બરાબર. સ્કૂલમાં મોકલો છો?
હા, મોકલે છે સ્કૂલમાં.
મોંઘવારી કેટલી નડે આ વખતે?
મોંઘવારી તો બહુ નડે છે. હવે 5-25 કરવાય તો આપણે બેસવું પડે ને, કશું મળે તો.
કાલે આપણા જે મોદીજી છે અહીંયા આવીને ગયા અમદાવાદમાં રિવરફ્રન્ટે, કેવું લાગે એમનું કામ, કેવું લાગે છે?
એમને અમારે જોવા કોઈ જયું નથી એટલે અમને ખબર નથી.
એટલે એમનું કામ કેવું લાગે, સરકારનું કામ કેવું લાગે છે?
સરકારનું કામ કેવું, ભાવ આટલો બધો હોય તો શું?
બહુ સરસ, બહુ સરસ કામ લાગ્યું મોદી સાહેબનું કામ.
તમે હાલ એમ કહેતા હતા ઝૂંપડા તોડીને બંગલા કરી આપ્યા.
હા, તો બંગલા કરી આપે સારું થયું ને. ઝૂંપડા કરશે તો બંગલામાં સારું ને.
તમને કરી આપ્યો?
હા, ના, નહીં કરી આપ્યો.
તમને કરી કેમ?
એમ પુરાવા બરાબર નહીં કે.
કયા પુરાવા કયા ખૂટ્યા તમારા?
અમારે નાની ઉંમર પર બાબાની આના ને મારે મકાન નતું, ભાડાનું મકાન હતું, તો રોડ ઉપર પડી રહી. બોલો, દિલ્હીના પડી રહી, દિલ્હી સિવાય કમાવા આયા. બોલો બીજું.
દિલ્હી દરવાજાથી આયા?
દિલ્હી, દિલ્હી.
દિલ્હીથી અહીંયા આયા હો તમે?
આ વખત ઊંચો ભાવ છે પતંગનો. કોઈ મળે નહીં કમાવાનું, આનામાં કોઈ લેવાનું નહીં. 150 રૂપિયા કોડી કોણ લે?
કોઈ ના લે, બધાને મોંઘું પડે.
હા, 1 લાખનો માલ લાવી તો એ કઈ પોહાતું નહીં. આ તો હવે ધંધો જીવવાની માયા છે. આપણે ધંધો ના કર્યો હતો ઓડતા રહી જાય કે મેં ધંધો ના કર્યો. એના હિસાબે કરવાની જરૂરી છે. કાલે કોને ના જોયું, બરાબર ને?
આમનું કામ કેવું લાગે છે મોદીજીનું?
બહુ સરસ, બહુ સરસ કામ લાગે છે. ઇમ્પોર્ટર કામ.
બરાબર. તમને કોઈ યોજનાનો લાભ મળ્યો?
મળતો હોય તો હું જોતું, કઈ નહીં મળ્યું.
કઈ જ લાભ નહીં મળ્યો?
ના, કઈ નહીં મળ્યું.
ભૂપેન્દ્રભાઈ નું કામ કેવું લાગે? કોઈ
એ બી સરસ છે માણસ, એ બી સારા છે. આપણા ઓલો તો બધા જ સારા.
મોંઘવારી નડે કેટલી?
બહુ નરક તો કોને બતાવવાની મોંઘવારી?
પણ મોંઘવારી તો સરકારનું કામ છે ને ઓછું કરવું.
પણ ચા કરે છે સરકાર? વાંધો ઓછું કરતા તો સારું ને. 2000 ખર્ચો ઓછો પડે ઘરમાં.
સરકાર તો એમ કે અમે ગરીબો માટે બહુ જ બધા કામ કર્યા.
ના, કોઈ નહીં કર્યું. કામ કર્યું હોય તો આવો ભાવ હોય પતંગનો? કેટલો સસ્તો ભાવ મળે. 50 રૂપિયા કોડી હોય તોય આપણે 60 રૂપિયા વેચીએ તો 10 રૂપિયા મળે, નહીં તો 150 રૂપિયા. અમારા 8000નું બંડલ આવ્યું, 1000 પતંગ, તમારે શું ભાવ વેચવાના તો?
લાગે છે સરકાર થોડું ધ્યાન આપે તો સારું તમારા લોકો પર.
હા, તો સારું ને. સરકારને કહો ધ્યાન આપે અમારા ઓલે ગરીબો ઓલે, તો આવો તડકો વેઠવા ના પડે અમારે.
સાચી વાત છે, તડકોય બહુ છે.
હા, એવું.
50 વર્ષ થયા. પેલા 50 વર્ષથી 2000 ભાવ ચાલતો હતો, એ બધું સસ્તું હતું.
50 વર્ષ.
અત્યારે મોંઘાઈ વધે છે, કાચના ભાવ વધ્યા, ચલણના ભાવ વધ્યા, વેલ્ડિંગ કરાવો, હવે ભાવ બહુ વધે છે. એટલે 50 વર્ષથી અમારે ધંધો થઈ છે. આજ ચાલતી ધંધો નથી થતા.
એટલે આ દોરીનું કામ તમે કેવી રીતે કરો?
આ દોરીના મારા પપ્પાએ શીખવાડ્યું મને, પપ્પાએ શીખવાડ્યું. એનો તારી મને બનાવ્યો. ચલા તારી છે હાથની, જે જે હાથની ચલા તારી છે. હાથને અમે ચપટી લેવી છે એ નથી લેવી, સામે વાળા દોરીથી થતી છે.
થોડું સમજવું.
અમે કલર નાખીએ અંદર, લુદ્દી નાખીએ, ફેમિકોલ નાખીએ, એવું બધું અમે. પછી આ પેલું કુંવર પટ્ટું આવે એ અંદર નાખીએ તો એનાથી કલર સારો પકડાય, દોરી સારી, લોકો ઉડાડે તો ખુશ થઈ જાય. એટલે બીજી વાર આપણે ગોતતા ગોતતા અહીંયા આવે. હા, બીજી વાર આવે ને પોર આવે. અત્યારે અમે રંગીએ, અમે દર વખત અહીંયા બેસીએ છીએ. બીજું આ વખત મોંઘવારી બહુ છે, એટલે અમે શાકભાજી વેચીએ છીએ તો 2 દિવસ ધંધો કરીએ સાનો, પછી ચાલુ શાકભાજી વેચવાનું.
કેવું આ વખતે કેવું છે, બધા લે છે? પણ આમાં તો હાથમાં વાગે નહીં દોરી?
તો વાગે ખરી, પૈસા કમાવા હોય તો બધું થાય. <laughs> આ જો આંગળા બાંગડા બધું જ છોલાઈ જાય.
એ જ કહું છું કે વાગે જેમ જેમ થાય એમ એમ વાગવાનું તો ખરું.
વાગે વાગે, દોરી વાગે, આંગળા કપાઈ જાય, દોરી વાગે, આંગળા કપાઈ જાય.
આંગળા ઉપર ફોન કરો.
આવી રીતે કપરું રાખીએ છીએ તો ઓછું વાગે એમ.
આ વખતે કોઈ હેરાન કરે છે દબાણ વાળું કોઈ?
ના ના ના, નથી.
અહીંયા નહીં, આગળ કરે.
ના, આગળ પેલી બાજુ કર, આ બાજુ નહીં આવે.
વાળા હેરાન
પોલીસ વાળા આવે પૈસા માટે.
પોલીસ વાળા હેરાન કરે છે.
હવે ચા પાણીના તો પૈસા માંગે જ છે પોલીસ.
અને ચા પાણીના કેટલા, 100 200 કે વધારે?
હા, 200 250.
500 1000, 500 1000.
પોલીસ વાળા 500 1000 માંગે.
હા, હમણાં જ ગાડી આવી ગઈ છે, 10 મિનિટ થઈ છે.
હા, એટલા માંગે.
હા,
બરાબર.
બધો ચાલે છે.
એટલે જે પોલીસ વાળા છે એ 500 1000 રૂપિયા માંગે.
હા, 500 1000 કાયદેસર માંગે છે.
પણ આ તો યોગ્ય ના કહેવાય ને, ફિરકી રંગવા વાળા જોડે પૈસા શેના માંગવાના?
હા, તો હવે મેડમ આપણે શું કરીએ, ગરીબ માણસ છીએ, આ રીતે રોજીને બધું કાઢીએ છીએ, બરાબર. હવે એમના જોડે 500 1000 રૂપિયા માંગે તો હદ થઈ ગઈ ને મેમ.
સાચી વાત. એટલે માની લો કે અહીંયા જેટલી બી દુકાન વાળા છે, લારીઓ વાળા છે, બધા જોડે ઉત્તરાયણના,
હા હા, બધા જોડે, બધા જોડે, ટોટલી બધા જોડે.
એટલે મહિનાના હોય કે અઠવાડિયાના હોય તો રોજના?
હે, આ જેટલા દિવસ બેઠા છે એટલા દિવસ નામ ગણી લેવાના.
રોજ આવે, સાંજે સવારે.
એટલે કે માની લો કે મારે 5 દિવસ અહીં ધંધો કરવો છે તો મારે 5 દિવસ 500 500 આપવાના.
જો મારી વાત, હા, 5 દિવસના નહીં મેડમ, આના અંદર કેવું છે ખબર છે, અઠવાડિયે 10 દિવસ આવે છે, પબ્લિક જોવે એમ આવે,
પબ્લિક જોવે એમ આવે.
આજે છેલ્લો દિવસ છે એટલે આજે
બરાબર. એક વસ્તુ સાંભળો કે આજ તમે જ ઊભા છો, બાજુના માણસ જુએ ને તો કે એરિયા વાળા ઊભા છે, આવીને તરત ભાવ પૂછે, ભાઈ ચાલ ભાઈ આ ભાઈને સાઈડમાં લઈ જાય, આ બધું છે, બરાબર.
હા, બરાબર. અને માની લો કે મારે મેં પૈસા ના આપ્યા તો હું પૈસા આપવા ના પાડું,
હે, તો બીજા વર્ષે તમને બેસવા નહીં દે અહીંયા, નહીં બેસવા દે.
નહીં બેસવા દે. પણ આમ જોઈએ તો આખું જે પોલીસ ખાતું છે ને એ હર્ષભાઈની અંદર આવે છે. લાગે છે કે હર્ષભાઈને થોડું ધ્યાન આપવું જોઈએ, હર્ષ સંઘવી.
પણ એમાં અંદર આપણે કઈ કહેવાય નહીં ને, આપણે કઈ કહેવાય નહીં.
કેટલા વાગે આવો?
મારી વાત, મારું તો આ રોજી રોટી છે, બરાબર.
હા,
દર વર્ષે હું અહીંયા જ બેસું છું, બરાબર. આ વર્ષે તમને અહીંયા હાલે તો આવતા વર્ષે મને કંઈક ઉઠાવીને બીજે નાખી દેશે.
કાં તો તમારે સામાન્ય ઉઠાઈને લઈ જાય.
હા, કાં તો સામાન મારો ઉઠાવીને લઈ જાય, કાં તો દબાણ વાળાને મોકલે.
ના આપે પૈસા તો સામાન્ય.
અને 5,000 ભરીને તમને ના હાથે આવી જાય.
હમ
એટલે શાહપુરની જે પોલીસ છે એના જેને પૈસા ના આલે તો ભાઈ ઉઠાઈને લઈ ગયા સામાન.
હા, લઈ જાય કાયદેસર.
ત્યાં હજુ કંઈ નહીં.
કાલે મોદીજી બી આવીને ગયા, એમનું કામ કેવું લાગે?
હા, મોદીજીનું કામ સારું છે, પણ વચ્ચે જે બેઠા ને એમનું નામ ખરાબ છે.
મોદીજીનું કામ કેવું લાગે? બરાબર. અને જેમ કે પોલીસની વાત કરી તો આખી જે પોલીસ છે ને એ હર્ષભાઈના કંટ્રોલમાં આવે. તમને લાગે છે કે હર્ષ સંઘવી થોડું ધ્યાન આપે તો સારું, પોલીસ ઉપર થોડું નિયંત્રણ લાવો, કડક કડક?
બેન એક વાત સાંભળો, આના અંદર છે ને ટ્રાફિક નિયમ લાગે છે, કોઈ પોલીસ વાળાને લાગે વળગે નથી, બરાબર.
હા હા.
ટ્રાફિક વાળા આવીને કહી શકે છે તો પોલીસ વાળા કહી શકે છે.
કોણ કહી શકે છે મને એ તો સમજાવો તમે. ટ્રાફિક વાળા કહી શકે? કેમ કે અહીંયાથી લઈને ઠેઠ સુધી ટ્રાફિક ફૂલ લાગે છે, એટલે ટ્રાફિક વાળાનો બને છે, પોલીસ વાળાનો નથી બનતો.
પોલીસ વાળા પણ મન મરજી થાય એમ કરે.
કરે કાયદેસર કરે.
સરકારી છે એટલે. માસી, તમારી જોડે પોલીસ વાળાએ કેટલા પૈસા માંગે?
થોડા બાજુ બેસો.
કેટલા પૈસા માંગે છે?
અત્યારે 500 રૂપિયા.
રોજના 500 કે?
ના ના ના, કોક જ દિવસ આવે છે. આ તહેવાર હોય ને તો જ આવે છે, નકર નહીં આવે.
પણ માસી, આ તો ખોટું કહેવાય ને, પૈસા થોડી, પોલીસ તો સેવા માટે છે.
2 દિવસ. હવે શું કરવાનું, માંગે તો આપવું જ પડે, નકર તો બધું આપણને ઉભા ના રહેવા દે, ચલો કે ભાગો કે છે, તો આપડે તો જતું રહેવું પડે.
માની લો કે મેં ના પાડ, હું ધંધો કરું છું, બરાબર, મારું અહીંયા દુકાન છે ને મેં ના પાડી કે ભાઈ મારે નથી આપવા પૈસા, તો મને શું કરે?
એમ કે આ બધું સામાન લઈ લો, ચલો હટાવો,
પોલીસની દાદાગીરી થોડી એવી ચાલે.
તો ચાલે જ છે ને. પછી આપડે જતું જ રહેવું પડે ને. પછી જતા રહે તો પાછા બેસવાનું, આટલું બધું સામાન લઈને ક્યાં જવાનું?
પોલીસ તો પણ સુરક્ષા માટે છે, દાદાગીરી માટે થોડી છે.
એ તો એવું ને બે. હવે માંગે તો આપવા જ પડે, આપણા ધંધાના માટે. ધંધો કરવો હોય તો આપવા પડે.
હર્ષભાઈ તો એવું કહે છે કે ભાઈ પોલીસ તો સારું જ કામ કરે છે, બધા એના નિયંત્રણમાં છે. તમને લાગે છે એવું? કારણ કે તમે તો પોતે અનુભવ કર્યો.
સારું કરે છે પોલીસ તો, સારું કરે છે. આમ કોઈ હેરાન બેરાન નથી કરતા.
બરાબર. મોંઘવારી નડે ખરા તમને?
મોંઘવારી તો નડે જ ને બેન. અત્યારે 100 રૂપિયા સામાન ચાલે છે, કેમ કે પેલા થાંભલા વાળા નહીં એટલે આમના 100 રૂપિયા. અત્યારે કલર મોંઘો, કાચ મોંઘો, ફેમિકોલ મોંઘું, બધું મોંઘું, એટલે મોંઘવારી તો નડે જ ને.
મોદીજીની સરકારે તમારા માટે કઈ કામ કર્યું છે?
બધું અમને સારા ઝૂંપડામાંથી અમને મકાનો આપ્યા મોદી સાહેબે. અમે પહેલા સાપુર રહેતા હતા, અત્યારે અમે ઠેઠ વાસણા બાઠા ગામમાં ગયા, ત્યાં રહેવા ગયા. મકાનો અમને આપ્યા ત્યાં આગળ મોદીએ. મોદી સારું કામ કર્યું.
અને ભૂપેન્દ્રભાઈ નું કામ કેવું લાગે?
એ બી સારા છે, એ બી સારા.
એટલે સરકાર સારી છે, પોલીસ નહીં સારી?
સરકારે સારી છે ને પોલીસ બી સારી છે. આપણે શું કરવા કોઈનો ખોટો કાઢીએ?
સાચી વાત છે. આપણે અહીંયા સ્થાનિક, આપણે સ્થાનિકો છીએ, આપણે કંઈક કહીએ તો.
તો આપણે પેટ માટે સૌ બધા કરે છે બેન, શું કરવાનું? પેટના માટે તો બધા કરે.
તો મોંઘવારી નડે ખરા?
પહેલા કરતા જો પહેલા 10,000માં અમે 5-4 બંડલ લાવતા હતા, બરાબર? આજથી 5 વર્ષ પહેલા 10,000નો માલ આપણે વેચી વેચીને કંટાળી ગયા. અત્યારે 20,000નો માલ લાવીએ ને તો નહીં દેખાતો.
નહીં દેખાય.
ના.
દબાણવાળા આયા હેરાન કરવા?
નહીં, ના, નહીં આવે દબાણ.
નહીં આયા.
દબાણ વાળા આવે, અત્યારે નહીં આવે, 2 દિવસ નહીં આવે.
2 દિવસ થોડું કરવા દે ધંધો તો સારું.
હા,
કોઈ સરકારી યોજનાનો લાભ મળ્યો?
કોઈ સરકારી યોજનાનો લાભ તો કોઈ
કોઈ
આ વ્યાજથી પૈસા લાવી
વ્યાજથી પૈસા લઈને ધંધો કરો તો શું મળે તમને? બધા પૈસા તો પછી પૈસામાં જ જતા રહે.
અડધું વ્યાજમાં જાય ને અડધું આપણને મળે.
આમ જોઈએ તો આપણે મોદી સાહેબ ગરીબોની સરકાર છે.
નહીં, ગરીબોની સરકાર તો અમીર લોકોની સરકાર, ગરીબોની નહીં. ગરીબોની હોય તો અહીંયા કઈ ધંધો કરતા હોય.
કાલે મોદીજી પોતે અહીંયા આયા હતા, અમદાવાદમાં જ આયા હતા, બરાબર? તમે વાડજ સાઈડ જ જોયા?
હા, તે ગાંધી આશ્રમમાં આવ્યો હતો ને.
જોયા હતા એક વાર?
ના, પહેલા આજથી લગભગ 40 વર્ષ પહેલા હું રહેતો હતો કાંકરિયા, ત્યાં હેડ ગવર્નર ભવનનું એમાં નોકરી કરતા હતા મોદી સાહેબ.
હા
કયો ને તમે હેડ ગવર્નર સેવક સંઘ કહેવાય ને, પેલા ખાકી ચડ્ડા પહેરવા એ આમાં અહીંયા ઓફિસમાં બેસતા હતા.
હા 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 હા
તારા અમે નાના હતા, આમના જેવડા જેવડા, તારા અમે પેલું યોગ કરવા જતા,
હા.
એમાં તારા મોદી સાહેબ એમાં બેસતા હેડ ગવર્નર ભવન. મણિનગરથી એ ચૂંટાયા.
હા, એટલે તમે એમને ત્યારે જોયા હશે.
હા, તારા જોયા. અત્યારે તો પેપરમાં જોઈએ, ટીવીમાં જોઈએ, બસ. બાકી રૂબરૂમાં તમે તારા અહીંયા જ જોયા હતા, તારા નાના હતા.
તમે મોદીજી સિવાય બીજા કોની કોની સરકાર જોઈ?
પેલા ઇન્દિરા ગાંધીની જોયેલી, એના પછી રાજીવ ગાંધી આયા, એના પછી અટલજી બિહાર વાજપેયી આયા બીજેપી વાળા.
અટલજી આયા.
પછી એની પહેલા તો જવાહરલાલ નહેરુ હતા, તાર તો હું નાનો હતો, વડાપ્રધાન.
તમે આમ જોઈએ તો બધી કોંગ્રેસને બી જોયું, ભાજપને જોયું,
કોંગ્રેસનું જોયું, ભાજપનું જોયું, જનતા દળનું જોયું,
જનતા દળ બધાની સરકાર જોઈ. કોની સરકાર સારી હતી?
બધી સરકાર. પહેલા હતી કોંગ્રેસની સારી હતી આમ જોવા જઈએ. અત્યારે તો હવે શું, આપણે ભાડા ભરવા અમે કાઠું પડે. એ ટાઈમમાં આપણું જ્યાં રહીએ ને એ આપણું ઘર રહેતું.
હા,
ઇન્દિરા સરકાર હતી તારે.
અત્યારે મોદીજીની જે સરકાર છે એમ કે અમે ગરીબોની સરકાર છે ને, 80 કરોડ લોકોને મફતમાં અનાજ આપીએ છીએ.
આપો તો ખરી, પણ એવી યોજના અડધું અડધું જતું રહે, આડું અવળું કરી નાખે, અમુક જ માણસને મળે કાયમ.
ગુજરાતમાં જોઈએ તો ભૂપેન્દ્રભાઈની સરકાર છે, ભૂપેન્દ્રભાઈનું કામ કેવું લાગે?
ભૂપેન્દ્રભાઈનું કામ હમણાં આયા 2 વર્ષથી આયા છે, તો થોડું કામ સારું લાગે.
મુખ્યમંત્રી તરીકે ભૂપેન્દ્રભાઈ સારા, વિજય રૂપાણી જે સ્વર્ગીય છે એ સારા હતા, કોણ અને બેન કોણ સારું?
આમ જોવા જાવ તો વિજય રૂપાણી બી સારા હતા અને આનંદીબેન તો અત્યારે મહેસૂલમાં હે ને, અત્યારે મધ્યપ્રદેશમાં, યુપી.
યુપીમાં. બરાબર. આમ તમને લાગે કે સરકાર થોડું ધ્યાન આપવું જોઈએ સરકારે?
થોડું ઘણું તો આપવું પડે ગરીબોમાં.
તો આ છે અમદાવાદમાં ઉત્તરાયણમાં પતંગ દોરીનું વેચાણ કરતા લોકોના મંતવ્યો અને ઉત્તરાયણનો માહોલ. તમે આ વિશે શું વિચારો છો? કમેન્ટ કરીને જણાવો. અત્યાર માટે બસ આટલું જ. અમદાવાદથી સહયોગી સંદીપ સાથે હું નિરાલી.